આજરોજ ગોંડલ કોર્ટમાં મેં જે રેન્જ આઈજી છે અશોક કુમાર યાદવ, એસપી છે હિમકરસિંહ, પીઆઈ એડી પરમાર, ડીવાયએસપી કેજી ઝાલા, પીએસઆઈ આરજે જાડેજા અને એએસઆઈ છે ગુણવંતભાઈ વાલાણી, એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદની હકીકત એવી છે કે તમને સૌ મિત્રોને ખ્યાલ જ છે કે થોડા સમય પહેલા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રેસ not release કરવામાં આવી હતી, જે બધા પ્રેસ મીડિયાને ભાઈઓ બહેનોને આપવામાં આવી હતી અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે મારા વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે અને એ ગુનો જે સગીરા છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે થયો છે. હવે ખરેખર મારા ઉપર જે આક્ષેપો છે, જ્યારે આઈડેન્ટિટી રિવીલ કરવાનો કિસ્સો હોય ત્યારે એ નોન કોગ્નિઝેબલ ગુનો છે. એમાં તમારે પહેલાં કોર્ટની મંજૂરી લેવી પડે. કોર્ટની મંજૂરી લીધા બાદ એમાં ફરિયાદ અને તપાસ આગળ થઈ શકે, પહેલા ન થઈ શકે. એટલે 17/7ના રોજ પોલીસે શું કર્યું કે અહીંયા એનસી અહેવાલ કર્યો અને પ્રેસમાં મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા, જે હું લડત આપી રહી છું, જેટલા અધિકારીઓ છે એના વિરુદ્ધની ફરિયાદોમાં હું વકીલ તરીકે રોકાયેલી છું, એની ખાસ કરીને ખાર રાખી અને પ્રેસમાં એવી રીતે ખોટી લેટર હેડનો ઉપયોગ કર્યો, પોલીસના લેટર હેડનો ઉપયોગ કર્યો અને એમાં એવી પ્રેસ not ખોટી બનાવી અને તમામ જગ્યાએ આપેલી હતી, જેનાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચેલી છે. પ્લસ પોલીસ દ્વારા જે ખોટું ડોક્યુમેન્ટ ફ્રેમ કરવામાં આવેલું છે એ માટે થઈ અને મેં આજ રોજ ગોંડલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે.
કઈ કોર્ટમાં?
ગોંડલ રાઠોડ સાહેબની કોર્ટમાં છે, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ.
એટલે તમારો કહેવાનો મતલબ એમ થાય છે કે બેન, કે કોર્ટની પરવાનગી વગર જ ફરિયાદ દાખલ કરેલી છે?
નહીં, ફરિયાદ દાખલ જ નથી કરેલી, ફરિયાદ દાખલ જ નથી કરેલી.
વાયરલ કરેલી છે.
એને પ્રેસમાં ખોટી માહિતી આપેલી છે, મીડિયાવાળાને પણ ગેરમાર્ગે દોરેલા છે, સામાન્ય લોકોને પણ ગેરમાર્ગે દોરેલા છે કે મારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. ગુનો હજુ દાખલ થયો જ નથી, હજુ કોર્ટની મંજૂરી પણ મળવાની બાકી છે.